વર્ષોથી જે પ્રશ્ન હતો કે આજે મોટું સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે વર્ષોથી અંદર મહુધા શહેરની અંદર ચાલતું, બધા એ કહેતા કે એક જ વ્યક્તિને એક જ જ્ઞાતિ માટેનું આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે. પણ આજે જે 2022માં ધારાસભ્ય બન્યો ત્યારબાદ આપણે નક્કી કર્યું કે આજે મહુધા, આજે એ જે વિસ્તારની અંદર, આજે આપણા તાલુકાની અંદર સૌ નાગરિકોને, જનતાને સેવાનો ટાઈમ, સેવા કરવાનો ટાઈમ જે સેટ કરવાનો સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે કરવાનું છે, એ આજે મહુધાની અંદર 7.5 કરોડની અંદર સૌથી મોટામાં મોટી હોસ્પિટલ મહુધા તાલુકા પંચાયતની બાજુમાં બનવા જઈ રહી છે. એનું આપણે ખાતમુહૂર્ત આપણા સાંસદના આધારે, સાંસદના હાથે આપણે ખાતમુહૂર્ત બી કરવામાં આવ્યું અને એ ખાતમુહૂર્તથી આજે કામ બી શરૂ થઈ ગયું છે. પણ આજે વિધાનસભાની આજે સૌ સારો આયોજન થયું અને આ વિધાનસભાની અંદર નાના મોટા કામો વિધાનસભાની અંદર સારા એવા કામ થાય, આપ સૌના આશીર્વાદ મળે. આજે વિધાનસભાની અંદર જોવા જઈએ તો રોડ રસ્તાથી માંડી અને ટોટલ આજે રાજ્ય સરકારના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા વિધાનસભાની અંદર 42 કરોડના ખર્ચે આજે મહુધા તાલુકાની અંદર અને નડિયાદ તાલુકાની અંદર 30 કરોડ એમ કરીને 72 કરોડ રૂપિયા રિસર્ફેસિંગ કરવા માટેના રોડ રસ્તા, જે રોડ રસ્તા તૂટી ગયા હતા એ રોડ રસ્તા આપ્યા છે.